હિંમતનગર નગરપાલિકા ડમ્પિંગ સાઇટ પરના કચરાને રિસાયકલ કરી તેમાંથી કોલસો બનાવતા પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
સૌથી પહેલાં તો હું એ જણાવીશ કે આજના સમયમાં જ્યારે પ્લાસ્ટિકનો ઉપયોગ અત્ર તત્ર સર્વત્ર બેફામપણે થઈ રહ્યો છે ને, ત્યારે આપણી પાસે મિક્સ પ્લાસ્ટિક રિસાયકલિંગના ઓપ્શન્સ ઘણા જ ઓછા છે. નગરપાલિકાના સરકારશ્રીના વારંવાર અનુરોધ છતાં ઘર દીઠ જે કચરાનું સેગ્રીગેશન એટલે કે ડોમેસ્ટિક વેસ્ટ સેગ્રીગેશન થવું જોઈએ ભીના કચરા અને સૂકા કચરામાં, એ થતું નથી, જેના કારણે કોન્ટામિનેટેડ પ્લાસ્ટિક, રિફ્યુઝ પ્લાસ્ટિકનો ભરાવો આપણી લેન્ડફિલ સાઇટ ઉપર દિન પ્રતિદિન વધી રહ્યો હતો. હવે આ રિફ્યુઝ પ્લાસ્ટિક એવું પ્લાસ્ટિક છે કે જેનું રિસાયકલિંગ થતું નથી, જેને આપણે ભંગારમાં પણ નથી આપી શકતા. એટલે એના અંતમાં એ પરિણામ આવે કે આ પ્લાસ્ટિકનું જમીનમાં લીચિંગ થાય અને એનાથી હવા અને પાણીનું પ્રદૂષણ થાય. તો આ પાણી, હવા, આપણી ધરતીના પ્રદૂષણને અટકાવવા માટેનું મિનિમલ પ્લાસ્ટિક રિસાયકલિંગના ઓપ્શનમાં જે એક જૂજ ઓપ્શન આપણી પાસે છેવટે બાકી જે રહ્યો હતો એ છે કે પ્લાસ્ટિકના રિફ્યુઝ વેસ્ટમાંથી રિફ્યુઝ ડિરાઇવડ ફ્યુઅલ બનાવવું. આ એક જાતનો જનરલ કન્સેપ્ટ સમજી લો કે જેમાં આપણે વેસ્ટમાંનું રૂપાંતર એનર્જીમાં કરવાનું છે. હવે આ જે રિફ્યુઝ વેસ્ટ ડિરાઇવડ ફ્યુઅલ એ એક જાતનું ઈંધણ જ છે. આનો ઉપયોગ ક્યાં થશે? તો સિમેન્ટ ક્લીન, જે સિમેન્ટની ભઠ્ઠીઓ છે એમાં generally petroleum, petroleum coke, natural gas આ બધું વપરાતું હોય. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નવી ગાઈડલાઇન પ્રમાણે આપણે પાંચ ટકાના દરે આમાં જે આ ફ્યુઅલ બન્યું આજે એ ફ્યુઅલ આપણે મિક્સ કરી શકીએ. પણ અહીં આપણે એક ખાસ નોંધવાનું છે કે અશ્મિજન્ય બળતણમાં જેટલું કાર્બન એમિશન થાય છે એટલું જ કાર્બન એમિશન આ આરડીએફમાં થવાનું છે. પણ આનાથી આપણા બે હેતુ સરશે. એક તો અશ્મિજન્ય ઈંધણ ઉપરનો જે આપણું ભારણ છે ને એ આપણે કંઈક અંશે પાંચ ટકા લેખે આપણે ઘટાડી શકીશું, અને બીજું કે આ જે રિફ્યુઝ પ્લાસ્ટિક આપણા હવા, પાણી, ધરતીને પ્રદૂષિત કરતું હતું એને આપણે અટકાવી શકીશું. આ તબક્કે હિંમતનગરના તમામ રહીશોને સમગ્ર નગરપાલિકાની ટીમ તરફથી મારી એક જ વિનંતી છે કે આપણે ઘર દીઠ કચરાનું વર્ગીકરણ કરીએ. સિંગલ યુઝ પ્લાસ્ટિક જેવા કે પ્લાસ્ટિકના ઝભલા છે, સ્ટ્રો છે, ડિસ્પોઝેબલ પ્લાસ્ટિકની ડીશો છે, આ બધાનો ઉપયોગ સદંતર રીતે ધીમે ધીમે આપણા જીવનમાં ઘટાડતા જઈએ. અસ્તુ.
હિંમતનગર નગરપાલિકા દ્વારા બીએ પ્રેરણા ક્લીન અર્થ કંપની, જે સુરતની કંપની છે, તેના દ્વારા આ પ્લાન્ટ સ્થાપવામાં આવેલો છે. હિંમતનગર નગરપાલિકાએ એ કંપનીને આ જગ્યા આપેલી છે. તેના એ કંપની દ્વારા લગભગ સાત સાતેક કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવેલું છે. આ કંપની હિંમતનગર નગરપાલિકાની જે ડમ્પિંગ સાઇટ ઉપર લાખો ટન જે કચરો પડી રહેલો છે તે કચરામાંથી પ્લાસ્ટિક સેગ્રીગેટ કરી અને પ્લાસ્ટિકના ઇન્ડસ્ટ્રીયલ કોલ બનાવશે. એ કોલ નગરપાલિકા એ ઇન્ડસ્ટ્રીઝમાં વપરાશે એની અંદર જે ટોક્સિક ફ્રી નામનું જે કેમિકલ નાખશે એના કારણે એ પોલ્યુશન ફ્રી કોલસો બનશે અને હિંમતનગર નગરપાલિકાને એના દ્વારા દર મહિને એકવીસ હજાર રૂપિયાની આવક થશે અને આ ડમ્પિંગ સાઇટ ઉપરનો જે કચરો છે એ દૂર થશે. હિંમતનગર શહેર એક સ્વચ્છ શહેર બનશે અને આદરણીય વડાપ્રધાનશ્રીનું જે આહવાન છે કે ભાઈ સ્વચ્છ શહેર અને સ્વચ્છ પર્યાવરણ, તો એ સાકાર થશે. આના દ્વારા નગરપાલિકાને અને શહેરની જનતાને બહુ મોટા આશીર્વાદરૂપ ફાયદો થશે.
કોના કોના દ્વારા પ્લાન્ટ ખુલ્લો મૂકવામાં આવ્યો આજે?
આજે આ પ્લાન્ટ માનનીય સાંસદ શ્રી દીપસિંહજી રાઠોડ, અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા, સિદ્ધાર્થભાઈ પટેલ, વિજયભાઈ પંડ્યા અને નગરપાલિકાના તમામ સદસ્યોશ્રીઓએ હાજર રહી અને આ પ્લાન્ટને ખુલ્લો મૂક્યો છે.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક Unimart, Shri Momai traders, Naliya Mandvi highway road, Manpura Kothara, તાલુકો અબડાસા, Kutch.